ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસને શનિવાર. બોટાદ યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવકમાં આજે ઘટાડો દેખાઈ રહ્યો છે. અંદાજિત આવક જોઈએ મિત્રો તો અંદાજિત આવક આજે ચાલીસથી દસથી આઠથી દસ હજાર મણની આવક દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, આજે તમે એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો સિત્તેર એંશી પંદરસો લગીના રહ્યા હતા. સારા માલમાં રહ્યા હતા પંદરસોથી લઈને પંદરસો સિત્તેર એંશી લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જોઈશું હવે હરાજી. તમે જોઈ શકો છો મોટા વાહન પણ પડ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે જોઈશું હરાજી.
હલો ભાઈ ખોખર ને આવજે એક દસ રૂપિયા ની આ ક્વોલિટી.
પંદરસો દસ, પંદરસો દસ,
હલો ભાઈ ખોખર ને.
હાલો ચૌદ તરી ચૌદ તરી પાકા એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ અઠાવન રૂપિયા
ચૌદસો કે આપી દે.
ચૌદસો અઠાવન, ચૌદ અઠાવન,
હા હા એની એની તેરસો ને પચાસ પાકા પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર એકોતેર તેરસો ને એંસી. હાલો એકવીસ બેસી પંચાસ સાઠ સત્તેર અઠ્યોતેર નેવું નેવું એકાણું બાણું પંચાસી એકાણું રૂપિયા એકાણું રૂપિયા
તેરસો એકાણું, તેરસો એકાણું,
પંદરસો પંદરસો રૂપિયા
એસી કે
એંસી પાકા એક બેસી પંચાસ નેવું એકાણું બાણું પંચાવન પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ.
પંદરસો પંદરસો હાલો.
હાલ ભાઈ પટેલ પ્રેસના પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા ચૌદ
પંદરસો ચૌદ, પંદરસો ચૌદ,
અઠાણું અઠાણું પંદરસો થયા હાલ પંદરસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ત્રણ રૂપિયા લખો.
ત્રણ રૂપિયા પટેલ
પંદરસો ત્રણ, પંદરસો ત્રણ,
હા Ganesh Ganesh oil mill
પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા જોઈ લો કપાસ આપણો ચૌદસો ને પચાસ કાકા પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા જયંતિલાલ એકસઠ રૂપિયા એકસઠ રૂપિયા
રૂપિયા Ganesh oil mill
ચૌદ એકસઠ, ચૌદ એકસઠ,
Ganesh oil mill એટલે ગણેશ ઓઇલ મિલ.
પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો
ચૌદસો એકસઠ
એસી. હા ભગત કેમ કીધું નેવું રૂપિયા પાકા મેં એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું જવા દો છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદરસો અઠાણું અઠાણું રૂપિયા લખી
ચૌદસો અઠ્ઠાણું, ચૌદસો અઠ્ઠાણું,
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એંસી રૂપિયા હું
ચૌદસો એંશી, ચૌદસો એંશી,
તોતેર સત્તોતેર અઠ્યોતેર મુકેશભાઈ
ચૌદ એક્યાસી, ચૌદ એકાશી,
છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા લખો પંદરસો ને અઠ્યાવીસ.
પંદરસો અઠ્ઠાવીસ, પંદરસો અઠ્ઠાવીસ,
આના પંદરસો પંદરસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા
પંદરસો પાંત્રીસ, પંદરસો પાંત્રીસ,
પચાસ રૂપિયા. આ પણ ઉભા તમે ચાર જણા છો, ચારમાં પ્રમુખ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા બોલવામાં જવું. એકાવન બાવન એકાવન રૂપિયા લખો. ચૌદસો ને એકાવન.
ચૌદસો એકાવન, ચૌદ એકાવન,
એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ
પંદરસો પચાસ, પંદરસો પચાસ,
બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ છેતાલીસ રૂપિયા લખી નાખો.
પંદર છેતાલીસ, પંદર છેતાલીસ,
હાલો પંદર એક હાલો પંદરસો એકવીસ ભાગા મારી ભાઈ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ કેટલા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા લખો.
પંદર એકતાલીસ, પંદર એકતાલીસ,
એટલે તને તું આવા તો જવા દો. આવા દે એમ જ હોય, આવા દે તો કેવું. મને સમજાણું નતું. હાલો ભાઈ ચૌદ એંશી આવા એંશી પાછા. હાલો એકાશી પંચાસી એંશી એંશી સિત્તેર નેવાસી નેવું એકસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું. હે હા બસ એમ આમ મને મારે સમજાણું નતું. ચોરાણું રૂપિયા થયા, ચોરાણું રૂપિયા લખો ભાઈ.
ચૌદ ચોરાણું, ચૌદ ચોરાણું,
હા
હાલો ભાઈ ચૌદ પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ ચૌદસો ને પચાસ.
ચૌદ ચોરાણું બધા Botad Botad.
ચૌદસો કે
મારી પાસે પાકા છે.
આપી દો, પચાસ વાળા આપી દો. હા હા, પણ લે જ બાપા.
ચોપન ચોપન રૂપિયા બંધ છે.
ચૌદ ચોપન, ચૌદ ચોપન,
હા, હાલે બળો આવ્યું તારે.
હડેલાના વધુ આવ્યા હતા, આના ઓછા આલ્યા હારા ના.
ધનજીભાઈ, ધનજીભાઈ, ધનજીભાઈ.
અને બાર પચાસ લખી નાખો પચાસ પચાસ રૂપિયા લખી નાખો.
બારસો પચાસ, બારસો પચાસ,
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ રૂપિયા ઓમ ગમે પંદરસો પિસ્તાલીસ.
પંદર પિસ્તાલીસ, પંદર પિસ્તાલીસ,
હાલો પંદરસો.
એસી રૂપિયા કે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ભગત સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા ઓમ કો એક બાવીસ રૂપિયા.
પંદરસો બાવીસ, પંદરસો બાવીસ,
હાલો પંદરસો.
ફૂલ ગેરંટી, ભૂંગળા ભૂંગળાની ગેરંટી ભાઈ. પચાસ સાતસો સિત્તેર સિત્તેર નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાવન પંદરસો પંદર
નવ્વાણું કોના?
હા છે રાખ હતા તમારા હેઠે હલકો નીકળું છે, બરોબર છે.
હા,
આપણે ફરી વાર હરાજી મૂકી દેવી.
સિત્તેર રૂપિયા કે
તમારે એસી ખરા, એકાઈ બેસી પંચાસ સાઠ સિત્તેર સિત્તેર નેવાસી નેવું
આપી આપી દો ને ભાઈ.
એકાણું અહીંયા થયા આ બધા. તમારે પંદરસો જવા દઉં મારુતિમાં? જવા દો ફાઈબર.
હા બસ.
હાલો, પંદરસો મારુતિ ફાઈબર.
પંદરસો પૂરા, પંદરસો પૂરા,
આગળ જશે ને? અરે બસ, પંદરસો ની એકવીસ એકવીસ પાકા થયા મારી ભાઈ. હા, ભજીયા આ એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા લખો. પંદરસો ની એકવીસ.
પંદરસો એકવીસ, પંદરસો એકવીસ,
બોલો પ્રભુ, તમે અવાજ કરો ને ભલા માણસ, બાર પચાસ ભાવ છે બધા.
નીચા નીચા બાર
હા, એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એકસઠ બેસી પંચાસ સાઠ સિત્તેર બોતેર બ્યાસી નેવું
એકાદ ગાડી કરજો ને જવા કે આવો છો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર એકવીસ ત્રીસ એકત્રીસ રૂપિયા લખો.
તેરસો એકત્રીસ, તેરસો એકત્રીસ.